ડીસાના કાંટ ગામને મળ્યા નવા સરપંચ વિનોદભાઈ જોઈતારામ સોલંકીનો ભવ્ય વિજય થતા નવનિયુક્ત સરપંચે ગ્રામજનો સાથે કરી શુભેચ્છા મુલાકાત. ડીસા તાલુકાના કાંટ ગ્રામ પંચાયતમાં તાજેતરમાં યોજાયેલ સરપંચની ચૂંટણીમાં વિનોદભાઈ જોઈતારામ સોલંકીનો ભવ્ય વિજય થયો છે. પાંચ ઉમેદવારો વચ્ચેના આ જંગમાં વિનોદભાઈ સોલંકીએ નવસો ચોર્યાસી મતો મેળવી સ્પષ્ટ બહુમતી સાથે સરપંચ પદ હાંસલ કર્યું. તેમના નજીકના હરીફ કરતા તેત્રીસ મતો વધુ મેળવી તેઓ વિજયી બન્યા, જે તેમની લોકપ્રિયતા દર્શાવે છે. પારિવારિક વારસા અને ગામમાં વર્ચસ્વ. ઉલ્લેખનીય છે કે વિનોદભાઈ સોલંકી એક રાજકીય વારસો ધરાવે છે. તેમના પિતા શ્રી જોઈતારામ સોલંકી મુંબઈ સ્ટેટના સમયમાં ધારાસભ્ય તરીકે સેવા આપી ચૂક્યા છે. આ પરિવાર કાંટ ગામ અને અજાપુર ગ્રામમાં મોટું વર્ચસ્વ ધરાવે છે, જે વિનોદભાઈના વિજયમાં પણ પ્રતિબિંબિત થાય છે. ભવ્ય વિજયોત્સવ અને આજે અષાઢી બીજ હોય, જેના ભાગરૂપે આજે પંચાયતની મુલાકાત કરી. કાંટ ગ્રામ પંચાયતમાં વિનોદભાઈ સોલંકીની જીત થતાં ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાયો. ગ્રામજનોએ ભવ્ય વિજયોત્સવનું આયોજન કરીને એક વિશાળ વિજય સરઘસ પણ યોજવામાં આવ્યું. આજે અષાઢી બીજના પવિત્ર દિવસે નવનિયુક્ત સરપંચ વિનોદભાઈ સોલંકીએ ગ્રામ પંચાયતની મુલાકાત લીધી અને તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે તલાટી કમ મંત્રી મહેશભાઈ સહિતના અધિકારીઓ અને ગ્રામજનોએ તેમને શુભેચ્છા પાઠવી. ગ્રામજનોએ તેમને શાલ ઉઢાડી, ફુલહાર પહેરાવી અને પેંડા ખવડાવી મોં મીઠું કરાવ્યું. ગ્રામ પંચાયતની મુલાકાત દરમિયાન વિનોદભાઈ સોલંકીએ જણાવ્યું કે તેમની પ્રથમ પ્રાથમિકતા રાજ્ય સરકાર તરફથી મળતી ગ્રાન્ટનો ઉપયોગ કરી ગામના વિકાસ કાર્યોને વેગ આપવાની રહેશે. તેમણે ખાતરી આપી કે તેઓ કાંટ ગામના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ રહેશે. આ વિજય કાંટ ગામના લોકોની લોકશાહી પ્રત્યેની શ્રદ્ધા અને વિનોદભાઈ સોલંકી પ્રત્યેના તેમના વિશ્વાસને દર્શાવે છે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
કાંટ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં મેં ઉમેદવારી નોંધાવી હતી. ગામ લોકોએ સાથ સહકાર આપી અને મને જીતાડ્યો એ બદલ હું ગામ લોકોનો ખૂબ ખૂબ ઋણી છું. અને આજે અષાઢી બીજ નિમિત્તે ગામમાં પંચાયતની અંદર આવી અને બધા જોડે મુલાકાત કરી, ગ્રામ લોકો આવ્યા, શુભેચ્છાઓ પાઠવી. ખૂબ ખૂબ આભાર ગામ લોકોનો. અને હવે નવેસરથી મારાથી થતા સરકારશ્રીની ધારા ધોરણ મુજબ જે ગ્રાન્ટો આવશે એ ગામના વિકાસ માટે ઉપયોગ કરીશું. ગ્રામજનોનો સાથ સહકાર રહેશે એવી મારી અભિલાષા.
આજે જગતના નાથ ભગવાન જગન્નાથની દિવસ અને એમની અષાઢી બીજ અને મોટી રથયાત્રા જે નીકળે છે એના અનુસંધાને આજે પવિત્ર દિવસ માની અને અમારા કાંટ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ વિનોદભાઈ, જેમના પિતાશ્રી પણ મુંબઈ સ્ટેટમાં ધારાસભ્ય રહેલા છે અને આગેવાન ઘર હોવાના કારણે અને ગામની અંદર સારી પ્રતિષ્ઠાના લીધે એઓ પંચાયતની ચૂંટણીમાં જંગી મતોથી વિજયી થયા છે. અને આજે સારા પવિત્ર દિવસે આજે અમે ગામ લોકોની શુભેચ્છા મુલાકાત ખાતે પોતે પધાર્યા અને ગ્રામ પંચાયતની અંદર અમે આજે મિટિંગ બેઠકનું આયોજન કરી અને એમણે ગામ લોકોનો આભાર માન્યો અને આ પવિત્ર દિવસની સર્વને શુભેચ્છાઓ આપી. આજે સર્વ ગ્રામજનો સાથે મળી એમને સ્વાગત અને અભિનંદન કર્યું, એ બદલ સર્વ ગ્રામજનોનો અમે આભાર માનીએ છીએ.